હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદની મોસમમાં ખાવાની મજા આવે તેવી એકદમ ગરમા ગરમ અને ક્રિસ્પી મગની દાળની કચોરી. આ કચોરી બનાવવી ખૂબ જ સહેલી છે. પરફેક્ટ માપ સાથે તમે બનાવશો તો તમારી કચોરી પણ એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો રેસીપી જોઈ લેશું. ખસ્તા કચોરી બનાવવા માટે સૌપ્રથમ આપણે તેનો લોટ બાંધી લેશું. તે માટે આપણે એક બાઉલ લીધું છે. તેની અંદર 1 કપ આપણે મેંદો એડ કરવાનો છે, તે આપણે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે નિમક આપણે એડ કરી દઈશું તેની અંદર અને અડધી ટીસ્પૂન આપણે અજમો લેશું, જેને હાથેથી ક્રશ કરીને આપણે એડ કરવાનો છે, જેથી કરીને તમારે કચોરી પચવામાં આસાની રહે અને તેનો સ્વાદ પણ એકદમ સરસ આવે છે. હવે આપણે તેની અંદર 3 ચમચી જેટલું દેશી ઘી એડ કરવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું કે કચોરીમાં તમારે તેલની જગ્યાએ ઘી તમે નાખશો તો મોણ પણ સરસ આવશે અને તમારી કચોરી એકદમ ખસ્તા બનશે. હવે આપણે ઘી એડ કરી દઈશું 3 ચમચી. મેલ્ટ કરેલું ઘી તમારે એડ કરવાનું છે આમાં. જોઈ શકો છો કે બધી વસ્તુ આપણે મિક્સ કરી દીધી છે. હવે હાથની મદદથી આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો કે આપણે મિક્સ કરી દીધું છે અને આ રીતનાનું તમારે બાઇન્ડિંગ હોવું જોઈએ. લોટ ભેગો કરું તો એકદમ તમારો લોટ ભેગો થઈ જવો જોઈએ. આ રીતનું તમારું પરફેક્ટ મોણ આપવું જોઈએ. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટને બાંધવાનો છે. એકસાથે બધું એડ નથી કરી દેવાનું. થોડું થોડું પાણી આપણે નાખતા જઈશું અને આ રીતે આપણે લોટને બાંધતા જઈશું. જોઈ શકો છો કે આ રીતના આપણે સ્મૂથ લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે. અને 1 કપ આપણે પાણી લીધેલું હતું, તેમાંથી મારે ફક્ત 2થી 3 ચમચીની જરૂર પડી છે. અને આ લોટને તમારે કઠણ નથી બાંધવાનો, ઢીલો રાખવાનો છે, જેથી કરીને કચોરી તમે ભરો ત્યારે તમને આસાની રહે. આ રીતે આપણે લોટને ખેંચી અને સ્ટ્રેચેબલ કરી લેશું. આ રીતે તમે લોટ બાંધશો તો લોટ તમારો પરફેક્ટ બંધાશે. હવે પાછો આપણે મસળી લેવાનો છે 1થી 2 મિનિટ સુધી. જોઈ શકો છો કે આપણો લોટ પરફેક્ટ બંધાઈ ગયો છે. હવે કોટનનું કપડું આપણે થોડુંક ભીનું કરી અને આ રીતે લોટમાં આપણે રાખી દઈશું અને લોટને આપણે 10 મિનિટ સુધી રેસ્ટ આપશું, જેથી કરીને આપણો લોટ પરફેક્ટ કોણ ઉપર આવી જાય. ત્યાં સુધીમાં આપણે મસાલો જોઈ લેશું. હવે આપણે કચોરીનો મસાલો બનાવીશું, સૂકો મસાલો. તે માટે 1 ચમચી આપણે આખા ધાણા લીધા છે, તે આપણે એડ કરી દઈશું. 1 ચમચી આપણે જીરું લીધું છે, તે પણ આપણે એડ કરી દઈશું. 1 ચમચી આપણે વરિયાળી લીધી છે, તેને પણ આપણે એડ કરી દઈશું.
અને મરી લીધી છે આખી આપણે 1 ચમચી જેટલી, તે આપણે એડ કરી દઈશું અને 2 સૂકા મરચાં આપણે એડ કરશું. હવે આને આપણે મિક્સરમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને અધકચરું આપણે દરી લેવાનું છે. જોઈ શકો છો કે એકદમ દરદરો મસાલો આપણો તૈયાર છે. આ રીતના તમારે મિક્સરમાં દરવાનો છે ચાલુ બંધ ચાલુ બંધ કરીને, એટલે એકદમ કચોરીમાં સુપર સ્વાદ આવે. જોઈ શકો છો કે મગની દાળની કચોરી આપણે બનાવીએ છીએ તે માટે 1 કપ આપણે મગની દાળ લીધી છે. આ પ્રકારમાં જે પીળી દાળ આવે છે તે તમારે આમાં યુઝ કરવાની છે. આ દાળને તમારે 4થી 5 કલાક પાણીમાં પલાળીને રાખવાની છે. સાઈડમાં તમે જોઈ શકો છો કે મગની દાળને મેં 4થી 5 કલાક પલાળીને રાખેલી હતી અને મગની દાળ આપણી એકદમ ફૂલી ગઈ છે. નખની મદદથી આપણે તોડીએ તો એકદમ આપણે કટ થઈ જશે દાળ. પરફેક્ટ દાળ આપણી પલળી ગઈ છે. હવે વધારાનું પાણી બધું આપણે દૂર કરી લેવાનું છે. જોઈ શકો છો કે મગની દાળમાંથી આપણે બધું પાણી દૂર કરી લીધું છે અને મિક્સરના બાઉલમાં મગની દાળને આપણે એડ કરી દીધી છે. આ દાળને પણ આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને અધકચરી પીસવાની છે મિક્સરમાં. એકસાથે આપણે પીસી નથી નાખવાની. જોઈ શકો છો કે ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે દાળને પીસી લીધી છે અને ક્યાંક ક્યાંક આપણી દાળ આખી પણ છે. આ રીતે તમારે પીસવાની છે તેને. કચોરીનું સ્ટફિંગ બનાવવા માટે ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. તેમાં 3 મોટી ચમચી આપણે તેલ એડ કરી દઈશું. તેલ થોડુંક હલકું હલકું ગરમ થાય પછી આપણે તેની અંદર હિંગ એડ કરશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેની અંદર 1 ચમચી આપણે હિંગ એડ કરી દઈશું. હિંગ આપણે થોડીક સતળવા લાગે પછી આપણે તેની અંદર જે બનાવેલો મસાલો આપણે તૈયાર કરેલો છે તે આપણે એડ કરી દેવાનો છે. આનાથી જ કચોરીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. આપણે મિક્સ કરી લેવાનું છે તેલ સાથે મસાલાને. 1/4 કપ જેટલો આપણે ચણાનો લોટ આમાં એડ કરી દીધો છે અને તેને પણ આપણે શેકી લેવાનો છે. વિડીયોમાં થોડુંક મિસ થઈ ગયું છે, ચણાનો લોટ મેં એડ કર્યો તે કપાઈ ગયું છે. ગેસની ફ્લેમને સાવ મીડિયમ ઉપર જ તમારે ચણાના લોટને શેકવાનો છે. 1/4 કપ જેટલો આપણે ચણાનો લોટ આમાં એડ કર્યો છે અને ચણાનો લોટ તો ફરજિયાત તમારે એડ કરવો જ પડશે, તેનાથી જ તમારી કચોરીનું બાઇન્ડિંગ એકદમ સરસ આવે છે. જોઈ શકો છો કે ચણાનો લોટ આપણો એકદમ શેકાઈ ગયો છે. હવે આપણે જે દરદરેલી પીસેલી દાળ હતી તે આપણે આની અંદર એડ કરવાની છે અને તેને પણ આપણે ચણાના લોટ સાથે મિક્સ કરી દેવાની છે. આ રીતે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે તમારે. જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દીધું છે. હવે આપણે તેની અંદર મસાલા કરી લેશું. અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દઈશું. 1 ચમચી ધાણા જીરું પાવડર છે તેને પણ આપણે એડ કરી દઈશું. 1 ચમચી લાલ મરચું છે. ઓલરેડી આપણે સુકેલ મરચું નાખેલું છે એટલે ફક્ત કલર માટે જ આપણે કાશ્મીરી લાલ મરચુંનો ઉપયોગ કરીએ છીએ. અડધી ટીસ્પૂન ગરમ મસાલો છે તે આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નિમક છે તે પણ એડ કરી દઈશું. હવે બધી વસ્તુ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે પાછી. જોઈ શકો છો કે મસાલા આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દીધા છે અને પરફેક્ટ આપણો મસાલો બની ગયો છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી અને 1 ચમચી આમચૂર પાવડર છે તે આપણે એડ કરી દઈશું અને તેની સાથે જ આપણે 1 ચમચી કસૂરી મેથી છે તેને હાથેથી આપણે આ રીતના ક્રશ કરીને એડ કરી દેવાની છે.
હવે તેને પણ આપણે મિક્સ કરી લેવાનું છે. કચોરીનું સ્ટફિંગ એકદમ આપણું તૈયાર છે. આની અંદર તમે ખાંડ પણ નાખી શકો છો, પણ મેં અત્યારે ખાંડ યુઝ નથી કરેલી. હવે આપણે થોડીક વાર આ સ્ટફિંગને ઠંડુ પડવા દેશું. ત્યાં સુધીમાં આપણે લોટ બાંધેલો જે હતો તેને જોઈ લેવાનો છે. હવે જોઈ શકો છો કે 10 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું. પરફેક્ટ આપણા લોટમાં કોણ આવી ગયો છે. થોડીક વાર આપણે મસળી લેવાનો છે પાછું 1 મિનિટ સુધી, એટલે એકદમ પરફેક્ટ લોટ આપણો થઈ જાય. આ રીતે પરફેક્ટ મસળાઈ ગયો છે. હવે આપણે તેમાંથી નાના નાના લુવા બનાવવાના છે. રોટલી તમે જે બનાવો છો તે પ્રમાણમાં નાના નાના આ રીતના તમારે લુવા બધા તૈયાર કરવાના છે. આવી રીતના આપણે લુવાને બધાને તૈયાર કરી લેવાના છે. શકો છો કે આ રીતના આપણે લુવા બનાવી લીધા છે. હવે આપણે સ્ટફિંગ જોઈ લેશું. સ્ટફિંગ પણ આપણું ઠંડુ પડી ગયું છે. હવે આપણે આ રીતના તેમાંથી બોલ બનાવી લેવાના છે, જેથી કરીને કચોરી ભરવામાં આપણે આસાની રહે. આવી જ રીતના આપણે બધા બોલ બનાવી લેશું. હવે આપણે એક લુવો હાથમાં લીધો છે. આ રીતના લુવાને આપણે પ્રેસ કરવાનો છે અને અંગૂઠાની મદદથી વચમાં આપણે લુવામાં ખાડો પાડવાનો છે. આ રીતે વચમાં આપણે ખાડો પાડી દેશું, જેથી કરીને સ્ટફિંગ આપણું એકદમ સરસ રીતે તેમાં આવી જાય. શકો છો કે આવી રીતના આપણે ખાડો પાડી લીધો છે. હવે વચમાં આપણે જે બોલ બનાવેલો છે તે આ રીતના આપણે મૂકી દેશું અને હળવે હાથેથી આપણે આ રીતના ભેગું કરતા જશું લોટને. અંગૂઠાની મદદથી તમારે જે વચમાં સ્ટફિંગ નાખેલું છે તેને પેક કરી દેવાનું છે. આ રીતે જોઈ શકો છો કે આ રીતના આપણે ભેગું કરી લીધું છે અને વધારાનો જે લોટ હોય તો તમારે દૂર કરી દેવાનો છે અને મારે એટલો બધી લોટ નથી એટલે આ રીતના આપણે પ્રેસ કરી દેવાનું છે. હવે આ રીતના આપણે રોલ વારી લેવાનો છે, ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતના આપણે રોલ વારી અને હથેળીની મદદથી થોડુંક આપણે પ્રેસ કરવાનું છે. આ રીતે વચમાં જ આપણે પ્રેસ કરવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. કિનારી આપણે નથી લેવાની. વચમાં આપણે હથેળીની મદદથી આ રીતના પ્રેસ કરશું, જેથી કરીને કચોરી આપણી તેલમાં નાખતા સમયે એકદમ ફૂલેની દડા જેવી થાય. આ રીતના વચમાં જ તમારે પ્રેસ કરવાનું છે. હજી એકવાર જોઈ લેજો. પરફેક્ટ આપણી કચોરી બની ગઈ છે. આવી જ રીતના આપણે બધી કચોરીને બનાવી લેશું.
કચોરી આપણી બધી ભરીને તૈયાર કરી લીધી છે, જોઈ શકો છો તમે. અને સાઈડમાં આપણે તેલ પણ ગરમ કરવા રાખેલું જ હતું. તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે એક એક કચોરીને આપણે તેમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર જ રાખવાની છે. શરૂઆતમાં કચોરી નાખ્યા પછી આપણે તેને પલટાવવાની ઉતાવળ નહીં કરી. એક સાઈડથી થોડો કલર ચેન્જ થાય પછી આપણે હળવે હાથેથી પલટાવી લેશું. જોઈ શકો છો કે એક સાઈડથી કલર ચેન્જ થઈ ગયો છે. હવે હળવે હાથેથી આપણે કચોરીને પલટાવી લેશું અને બીજી બાજુએ પણ આપણે તેને 2થી 3 મિનિટ થવા દેશું.
જોઈ શકો છો કે આપણી કચોરી બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગઈ છે અને એકદમ ખસ્તા થઈ ગઈ છે. કચોરી તરતા સમયે તમારે ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે અને 10થી 15 મિનિટ જેવો સમય લાગશે તમારે કચોરી તરવામાં. હવે આપણે બધી કચોરી બહાર કાઢી લેશું. જોઈ શકો છો કે આપણી કચોરી એકદમ પરફેક્ટ તરાઈ ગઈ છે અને કેટલી ફૂલી પણ ગઈ છે. હવે ગરમા ગરમ કચોરીને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને સર્વ કરી લેશું.
ગરમા ગરમ કચોરી આપણી તૈયાર છે. હવે એક પીસ હું તમને તોડીને બતાવું. ઉપરથી જોઈ શકો છો કે એકદમ આપણી કચોરી ક્રિસ્પી અને ખસ્તા બની છે. હવે આપણે કચોરીને તોડશું. જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને ખસ્તા આપણી કચોરી બની છે.
તો કેવી લાગી તમને આ મગની દાળની એકદમ ક્રિસ્પી અને ખસ્તા કચોરી? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ કચોરી કેવી લાગી. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.